ભરૂચ શહેરમાં કાલે શનિવારે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ફ્યુચર કેમ ગુજરાત થીમ પર પ્રી વાઇબ્રન્ટ મીટ મળી રહી છે, જેમાં સાત કંપનીઓ દ્વારા 34,773 કરોડના એમઓયુ કરાશે. જાન્યુઆરીમાં યોજવા જઈ રહેલી વાઇબ્રન્ટ સમિટના ભાગરૂપે કેમિકલ અને પેટ્રોકેમિકલ હબ એવા ભરૂચમાં આવતીકાલે શનિવારે પ્રી વાઇબ્રન્ટ સમિટનું આયોજન કરાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાનારી સમિટમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, રાજ્યમંત્રી કનુ દેસાઈ, બળવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહેશે. ઉદ્યોગકારોની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રી સવારે 9:30 કલાકે ભરૂચમાં એક ખાનગી હોટલમાં મીટનું ઉદ્ઘાટન કરશે, જેનો વિષય ભવિષ્યનું કેમિકલ ગુજરાત અને તેને આકાર આપવામાં કેમિકલ અને પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગોનું યોગદાન છે. ભરૂચ પ્રી વાઇબ્રન્ટ સમિટ ત્રણ ટેકનિકલ સેશનમાં યોજાશે, જેમાં સાત કંપનીઓ 34,733 કરોડના એમઓયુ કરશે. ગુજરાતના કેમિકલ્સ એન્ડ પેટ્રોકેમિકલ ઉત્પાદન તેમજ નિકાસમાં ભરૂચ કેન્દ્ર સ્થાને રહ્યું હોય, આ સેક્ટરમાં શનિવારે મુખ્યમંત્રીની હાજરીમાં પેટ્રોનેટ એલએનજી 21,358 કરોડ, જીએનએફસી 5,694 કરોડ, જીએસએફસી 5,000 કરોડ, દીપક ફર્ટિલાઇઝર 1,956 કરોડ સહિતની સાત કંપનીઓ રોકાણો અંગે સંમતિ કરાર કરનાર છે.